પરિવાર ફાઉન્ડેશન દ્વારા વાસણા ભાયલી રોડ વિસ્તારમાં રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. વાસણા ભાયલી રોડ વિસ્તારમાં આવેલા ખાનગી પાર્ટી પ્લોટ ખાતે પરિવાર ફાઉન્ડેશન દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશના ઉપપ્રમુખ ગોરધન ઝડફિયા, શહેર ભાજપા પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની સહિત અ, મહાનુભાવો આ રક્તદાન કેમ્પમાં જોડાયા હતા. સાથે સાથે અ, પૂર્વ નગર સેવકો અ, તથા ડેપ્યુટી મેયર સહિતના જે મહાનુભાવો છે તેઓ પણ આ રક્તદાન કેમ્પમાં ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ રક્તદાન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું.
દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજીએ બે હજાર પંદરથી એક વિષય શરૂ કર્યો છે અને મન કી બાત દ્વારા દેશભરમાં દરેક લોકો કંઈક નવો વિચાર, કોઈક નવી, જેને કહી શકાય કે નવું સર્જન, કોઈ સેવા, જેમાંથી બાકીના લોકોને પ્રેરણા મળે, એટલા માટે મોદીજી દર મહિનાના છેલ્લા રવિવારે સવારે અગિયારથી સાડા અગિયાર દેશના લોકોને સંબોધન કરે છે. અને આના એના ભાગરૂપે જ આજે અમારા પ્રમુખ શ્રી ડૉક્ટર જયપ્રકાશભાઈને અમે લોકો વડોદરા સંસ્કારી નગરીમાં આજે આ મન કી બાત નિહાળી છે. અને આજના જે પ્રસંગો છે એ પણ ખૂબ સારા છે. ધારો કે મધુમક્ખી પાલન, ગુજરાતનું તો ગૌરવ છે કે આજે આપણા સિંહોની સંખ્યા છસોથી વધીને પોણા નવસો ઉપર ગઈ. તો પ્રકૃતિનું રક્ષણ અને પ્રકૃતિ સાથે જોડાઈને જીવનની નવી રાહ, એ આમાંથી પ્રેરણાદાયી પ્રસંગો બને છે. અને એવા જ પ્રસંગો આજે એમણે ખાસ કરીને યોગ દિવસ આગામી એકવીસમી તારીખે છે, તો વિશ્વમાં યોગ દિવસને પ્રસ્થાપિત કરનાર આપણા દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજી છે, જેણે યુનેસ્કોએ પ્રમાણિત કર્યો અને દેશના એકસો ચાલીસ દેશોમાં આ યોગ ચાલે છે એકવીસમી જૂને. અને એનાથી ઘણા જીવનમાં રોગો મુક્તિ મળે, બાકીના સ્વાસ્થ્ય માટેની જે આપણી પરંપરા રહી છે આદિ અનાદિકાળથી, યોગ એ ભારતની મૂળભૂત વિચારધારા છે.
આ શું કહેશો, આવતીકાલે વડાપ્રધાન પધારી રહ્યા છે?
ખૂબ સરસ કાર્યક્રમ થવાનો છે અને દેશના પ્રધાનમંત્રી આદરણીય મોદીજીના નેતૃત્વમાં દેશની સેનાએ જે પરાક્રમ કરીને બતાવ્યું છે અને આપણા બ્રહ્મોસે જે દુનિયાને બતાવ્યું છે કે અમે અમારી સુરક્ષા કરી જાણીએ છીએ, એસ ફોર હંડ્રેડથી માંડીને ભારતે પહેલીવાર દુનિયાને બતાવ્યું છે.
કદાચ ઇઝરાયેલ કે Ukraine anti drone system that may be successful eighty percent, we have achieved hundred percent. એટલે ધન્યવાદ છે આપણી થલસેના, વાયુસેના અને જલસેના, આ બધાના માર્ગદર્શનમાં જે રીતે આપણે આખી ટીમ, મોદીજી, અમિતભાઈ, રાજનાથસિંહજી અને અજીત ડોભાલ, જે આપણા આખી વ્યવસ્થાઓને બધું સંભાળે છે, ચીફ ઓફ ડિફેન્સ ફોર્સ, તો આ બધાએ ખૂબ સારું કામ કર્યું છે અને ગુજરાતની ધરતીમાં મોદી સાહેબ આવે છે.
ખાસ કરીને બીજી વાત છે, આપણે જે પધાર્યા છે પરિવાર ફાઉન્ડેશન બ્લડ ડોનેશનનો કાર્યક્રમ છે.
અને આજે પરિવાર ફાઉન્ડેશન દ્વારા બ્લડ ડોનેશન, અને એ પણ આજના દિવસે જ્યારે મોદી સાહેબ પધારે છે, અને સામાન્ય રીતે ઉનાળામાં લોહીની જરૂરિયાત વધારે હોય છે અને એવા વખતે રક્તદાનને આપણે વર્ષોથી માનતા આવ્યા છે મહાદાન, તો કોઈના જીવનમાં એક નવું જીવન આપી શકે. આ લોહી ક્યાં જવાનું છે કોઈને ખબર નથી, એ કોનું જીવન બચાવશે એ દેનારને પણ ખબર નથી. આ એક નિસ્વાર્થ ભાવ છે અને આ ભાવ ટકી રહે, જેથી કરીને સમાજમાં અંગદાનનું પણ નવું એક ગુજરાતમાં બહુ સારો પ્રયાસ થઈ રહ્યો છે. જેટલી અંગદાનની જરૂર છે આપણને એટલા અંગદાનો મળી રહે એવા પ્રયાસો થઈ રહ્યા છે અને લોકો સંકલ્પ લઈ રહ્યા છે. તો જીવનમાં જીવતા જીવતા બીજાને જીવાડી શકાય એ બહુ મોટું ઈશ્વરીય કાર્ય છે હું માનું છું, અને આ કરવું જોઈએ. અને પ્રજા આ રીતે સમર્પિત થઈ રહી છે અને ગુજરાત તો હંમેશા સખાવત માટે, સમર્પણ માટે ગુજરાતની એક પરંપરા, સંસ્કૃતિ રહી છે.
Okay, thank you sir.
પરિવાર ફાઉન્ડેશન વડોદરા છેલ્લા સોળ વર્ષથી જુદી જુદી સામાજિક સેવાઓ કરતા આવ્યા છે. એ અંતર્ગત આજે કલ્યાણ પાર્ટી પ્લોટ, વાસણા રોડ ખાતે મેગા બ્લડ ડોનેશન કેમ્પ કરી રહ્યા છે. આ અમારો ત્રીજો મેગા બ્લડ ડોનેશન કેમ્પ છે અને અમે ખાસ કરીને ઉનાળામાં બ્લડ ડોનેશન કેમ્પ કરતા હોઈએ છીએ, કારણ કે સૌથી વધારે જરૂર અત્યારે ઉનાળામાં પડતી હોય છે અને ખાસ કરીને ઉનાળામાં લોકો રક્તદાન કરતા નથી. તો અમારો એવો પ્રયત્ન હોય છે, અમે ઘરે ઘરે જઈએ છીએ અને લોકોને રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ, અત્યારે સૌથી વધારે જરૂર રક્તની પડતી હોય છે અને બ્લડ બ્લડ જે સંસ્થા હોય છે એ લોકો પાસે બ્લડ ઓછું હોય છે, જેથી અમે પ્રયત્ન કરીએ અને એ અમારો પ્રયત્ન હંમેશા સફળ થયો છે. ત્રણસો ઉપરાંત રક્તદાતાઓ દર વખતે આટલા બેતાલીસ ચુમ્માલીસ ડિગ્રી ટેમ્પરેચરમાં બી રક્તદાન કરતા આવ્યા છે અને આજે પણ ત્રણસો ઉપરાંત બ્લડ ડોનેટ થશે.